નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અકસ્માતની ઘટનામાં વધારો થયો છે, ત્યારે આજે રાજકોટ જિલ્લામાં વધુ એક અકસ્માતની ઘટના બની છે, જેમાં ચાર લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. રાજકોટ જિલ્લાના ધોરાજી પાસે એક કાર પાદર બે નદીના પુલ પરથી પસાર થઈ રહી હતી, ત્યારે ડ્રાઈવરે અચાનક જ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર તોડીને નદીમાં ખાબકી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ કાર ઉપલેટાથી ધોરાજી તરફ આવી રહી હતી, તે દરમિયાન અકસ્માતની ઘટના બની હતી. કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. કારમાં સવાર ચાર લોકોના મોત નીપજ્યા છે, જેમાં એક પુરુષ અને બે મહિલા અને એક યુવતી સવાર હતા. તમામ મૃતકો ધોરાજીના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે, ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ અકસ્માતની ઘટના અંગે જાણ થતાં જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તરવૈયાઓની મદદથી લાશોને બહાર કાઢવામાં આવી હતી અને ધોરાજી સરકારી હોસ્પિટલના પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવી હતી. હાલ કાર કોની છે અને કારમાં સવાર લોકો કોણ હતા તેની માહિતી હજુ સુધી મળી નથી, પરંતુ પોલીસ વધુ તપાસ હાથ ધરી છે.